જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે તારીખ વીસ સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો મિત્રો આજે રવિવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, ફરી વખત એકવાર મિત્રો વરસાદનો રાઉન્ડ આવી ગયો છે. મિત્રો, આજે તારીખ આજે તો મિત્રો ઓલમોસ્ટ મિત્રો દસથી પંદર જિલ્લામાં મિત્રો વરસાદ પડે તેવી આપણને મિત્રો સો સો ટકા આપણને સંભાવના દેખાઈ રહેલી છે. મિત્રો, પરેશ ગોસ્વામી, આમાલાલ, મિત્રો તમામ હવામાનના નિષ્ણાતો પણ આજે મિત્રો ફૂલે ફૂલ વરસાદની આગાહી કરી છે. મિત્રો, તો આજે આપણા મેપના માધ્યમથી જોઈ લેવી મિત્રો કે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. તો મિત્રો, આવા ડેલી મિત્રો અપડેટ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. નવા જાણી લેવી મિત્રો આજની હવામાનની આગાહી. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો જુનાગઢ જુનાગઢ, અમરેલી, વેરાવળ, પોરબંદર, ભાણવડ, દ્વારકા, સાયલા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, બોટાદ, ચોટીલા, ભાવનગર, મહુવા, અલંગ, ધોળકા, સુરેન્દ્રનગર, મોરબી, કુડા, ગાંધીધામ, માંડવી, રાપર, થરાદ, રાધનપુર, પાલનપુર, મહેસાણા, વિરમગામ, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ. મિત્રો, આજે આ વિસ્તારમાં મિત્રો એકથી બે ઇંચ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. હા, અને મિત્રો આ જિલ્લામાં મિત્રો વહેલી સવારથી જ કાળાસમ મિત્રો વાદળા થઈ જશે અને મિત્રો વહેલી સવારથી જ વરસાદનું આજે મિત્રો રવિવારના દિવસે મિત્રો આગમન થઈ જશે. તો ખાસ ખેડૂત મિત્રો તમારું ધ્યાન રાખવું અને મિત્રો આજે થોડુંક બહાર નીકળવું નહીં. તો આ તો મિત્રો હવામાનની માહિતી વીડિયો વીડિયો ગમે તો વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.